રાખડી પધરાવા અને મેં અત્યારમાં નાહી નાહીને અડધી છોડ નાખી છે અને અડધી દરિયામાં જઈને છોડવાની છે. તો બધી રાખડી લેતા હતા હું, કેમ કે મારે નાહવાનું નથી અને રીધિને કાંઈ છે. તમને એમ થતું હોય કે આવડા નાતા કેમ નથી? જો કે નાહવામાં એવું થાય કે આપણે દરિયામાં જઈએ રેડી, તો પછી આપણે હતો મેળો, તો તમે બધા જોઈ. હેલો ગાઈઝ, કેમ છો બધા? જો કે બધા મજામાં જ છો. તો બધાનું અમારા નવા એક વ્લોગમાં ફરી એકવાર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો બધાને જય માતાજી અને જય સિયારામ. તો આજ જવાનું છે દરિયામાં, તો કે રાખડી પધરાવા એ અમારે પહેલાં શું કહેવાય માન્યતા છે, એટલે દરિયામાં જવાનું છે રાખડી પધરાવવા. તો મેં તો અહીંયા ઘેર અડધી કાઢી નાખી છે, કેમ કે ઘેર નાહીને દરિયામાં નાહવા જવાનું નથી થતું. કેમ હવે દરિયામાં દરિયામાં કેમ કે રાખડીઓ પધરાવવાની મારે માન્યતા છે, તો અમે બધા જઈએ રાખડીઓ પધરાવવા અને મેં અત્યારમાં નાહી નાહીને અડધી છોડ નાખી છે અને અડધી દરિયામાં જઈને છોડવાની છે. તો બધી રાખડીઓ લેતા હતા હું, કેમ કે મારે નાહવાનું નથી અને રીધિને કાંઈ નાહવાનું નથી, એટલે એમ બી તૈયાર થઈને મેળામાં જઈએ. અમારા ગામ દરિયામાં મેળો છે પટવામાં, તો આજુબાજુના હોય તો આવો ચોક્કસ મેળામાં. અમારે ભાદરવીનો મેળો બહુ મોટો ભરાય ને ઘણું બધું પબ્લિક હોય, તો કેમ કે રાખડીઓ પધરાવવાનું ને એવું બધું હોય કે નહીં, એટલે હોય કા. તો <laughs> તો બધા બન્યા રહેજો વિડીયોમાં, તમને બતાવીએ અમારા ગામનો મેળો. તો આપણી રાખડી અહીં પડ્યું છે, તો લીલી રાખડી જોઈ શકો તમે, એટલી બધી રાખડીઓ છે. આ જવાનું છે દરિયામાં પધરાવવા, તો દરિયામાં જઈને પધરાવી દેવાની છે. તમને એમ થતું હોય કે આવડા નાતા કેમ નથી? જો કે નાહવામાં એવું થાય કે આપણે દરિયામાં જઈએ રેડી, તો પછી આપણે ઊંડા જઈએ જઈએ કોઈક આપણે હારે હોય એને ઓલી થાય, એટલે એવા બનાવ બની જાય ઘણા. એટલે અમે નાહવાથી બહુ બીક લાગે, કેમ કે ડૂબવાની એવી એવા બધા બનાવ બની જાય. અમારા ગામમાં એક બની ગયો, હમણાં છાસમાં બની ગયો બનાવ, એટલે એટલા માટે અમે દરિયામાં નાહવા નથી જતા. દરિયામાં જાઉં નાહવા એટલે એમ આમ નહીં, હાથ પગને એવું બધું ધોઈ નાખવાનું, નાહવું તો પડે ને યાર. એટલે રાખડી પધરાવા જઈએ ને આવું બધું થાય તો તકલીફ પડે ને, તો આપણા પરિવારને પછી બહુ ઓલું થાય દુઃખ. તો જો કે નાવા જાવે ને અમે ના નથી, પણ ધ્યાન રાખવું એમ.
અમારે માનવભાઈ તૈયાર થઈ ગયા હતા કમ્પ્લીટ. માનવ, દરિયામાં જવું કે નહીં જવું? એ ના પડેલા, આ તો ના પડે તે. હું બે હું થોડુંક નીરી દઉં ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. હતો મેળો, તો તમે બધા જોયો હશે મેળો. અને આ અમે આવી ગયા ધરમણા હામાં, તો અહીંયા વડકાનો આવે છે બધા શાક મારી મારીને કોઈક જેલું છે આમ ઓલે કાંઠે કથામાં, તો એવું છે બધું અહીંયા. તો બન્યા રહેજો વિડીયોમાં. અને સામભાઈ અત્યારમાં જઈને આવ્યા, મહાદેવના દર્શન કરીને આવ્યા, પિંગલેશ્વર મહાદેવ.
મહાદેવનો ભગત છું હું.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ.
અઝવાન બે જતા. મારે તો મહેમાન આવે એમ હતા એટલે હું નતો ગયો, કેમ કે બહુ મહેમાન આવે એટલે પાછું બહુ ઘડીક વારમાં તરત આવવું પડે મારે. ન આવીએ તો પછી બાયું ખીજાય.
મહાદેવ મિત્રો, કેમ છો મજામાં?
જો આ બધું આવું છે.
તો મહાદેવ મિત્રો, કેમ છો મજામાં? લાઈક કરો, શેર કરો અને
સક્કર સક્કર પકડ કરી લો. તો આવો કાંઈક હતો અમારા ગામનો મેળો. જો કે બેળો મેળો બહુ ખાસ ન હોય, નાવા વાળા વ્યક્તિ હોય બધા અને રાખડીઓ પધરાવા વાળા હોય, બીજું કઈ ન હોય. તો
દરિયા મેં લખ લાખ દરિયા.
કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં. તો અહીંયા રહેજો.
ટેંગે ટેંગે ટેંગે.
<laughs>